Ek Bharat ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હિંમતનગર બી ડિવિઝન વિસ્તારમાં દેશી દારૂનું ખુલ્લેઆમ વેચાણ. હિંમતનગર કાટવાડા હાપા રોડ ઉપર આવેલા દેશી દારૂના અડ્ડા ખુલ્લેઆમ ધમધમતા જોવા મળી રહ્યા છે. ગાંધીના ગુજરાતમાં દારૂબંધી બંધ હોવા છતાં પણ હિંમતનગર શહેરમાં ખુલ્લેઆમ દેશી દારૂની જીવતી હાટડીઓ ખુલ્લેઆમ ધમધમતી જોવા મળી રહી છે. જેમાં મળતી માહિતી મુજબ બી ડિવિઝન વિસ્તારમાં આવેલા વિદ્યાનગરી કેમ્પસથી કાટવાડા હાપા રોડ ઉપર ખુલ્લેઆમ દેશી દારૂનો અડ્ડો કોઈપણ જાતની બીક વગર મગન સલાટ ઉર્ફે મંગો અને તેના ભાગીદાર તરીકે છાપ ધરાવતો રાકેશ પરમાર દેશી દારૂનો અડ્ડો માણસો રાખીને બિંદાસ દેશી દારૂ અડ્ડો ચલાવી રહ્યા છે. આ બાબતે સ્થાનિક અને અનેકવાર બી ડિવિઝન પોલીસ મથકે તથા એસપી ઓફિસે લેખિતમાં જાણ કરી છે, પરંતુ આજ દિન સુધી કોઈપણ પ્રકારની કાર્યવાહી કરવામાં આવી નથી. દેશી દારૂને એટલે હદ સ્ટ્રોંગ બનાવવામાં આવે છે કે પરિવારના વ્યક્તિ થોડાક સમય બાદ બીમારીનો સામનો કરવો પડે છે અને અનેક અનેક કિસ્સાઓમાં એવું પણ જાણવા મળ્યું છે કે રોજ કમાઈ રોજ ખાનાર વ્યક્તિના પરિવારના મુખ્ય સભ્યના દેશીના દારૂના રવાડે ચડી આખરે જીવ ગુમાવવાનો વારો આવ્યો છે, જેથી પરિવારના સભ્યોને ઘણા દુઃખી જોવા મળતા હોય છે. સ્થાનિક લોકોની માંગ એ છે કે આવા દેશી દારૂના અડ્ડા ચલાવનાર માથાભારે મગન સલાટ અને રાકેશ પરમાર ઉપર કડકમાં કડક કાર્યવાહી કરવામાં આવે, જેથી સમાજમાં થઈ રહેલા દેશી દારૂના દૂષણને અટકાવી શકાય. તાજેતરમાં ગુજરાતના ડીજીપી વિકાસ સહાયે જણાવ્યું છે કે દરેક જિલ્લાના તાલુકાના માથાભારે અસામાજિક પ્રવૃત્તિઓ કરતા લોકોનું લિસ્ટ તૈયાર કરવામાં આવે અને આવા તત્વો વિરુદ્ધ સખત કાર્યવાહી કરવામાં આવે. હવે જોવું એ રહ્યું કે આ મગન સલાટ અને રાકેશ પરમાર પર શું કાર્યવાહી કરવામાં આવે છે. રિપોર્ટર સંજય ગાંધી.